Hello guys, good morning, Ram Ram ડાયરાને તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ્સમાં. અને આજે આપણે આવી ગયા સવાર સવારમાં તૈયાર થઈને વાડીએ, કારણ કે આજે થોડુંક તુવેરમાં નીંદણ કાર્ય કરવાનું છે. એટલે તો હવે તો તુવેરમાં જો કે ફાલ પણ આવવાનું શરૂ થઈ ગયું છે. જો બતાવું, જો આ લાલ લાલ દેખાય ને એ ફૂલ આવી ગયા, આ સાઈડે આવી ગયા, જો અહીંયા લાલ લાલ. તો હવે ખાતર દઈને એની સારવાર કરવાની છે, એટલે ફટાફટથી તુવેર આવી જાય. તો ફાઇનલી મિત્રો જોઈ લો, તળાવની પારેથી આવ્યા ને આપણા આપણે વાડીની મગફળી જે આપણી આ રહી ને એ મસ્ત મજાની જોઈ લો થઈ ગઈ છે. તો હું શૈલેષભાઈ આવીને જોઈ લો મોટરસાઇકલમાં રાખીને સીધી મંડ્યા હી ખાવાને. ખોખા કેવા છે કોમેન્ટમાં જણાવી દેજો થોડા કેવા ખે. જો આ શૈલેષભાઈ તોડી લીધી ને આપણે તોડી લીધી. માંડવી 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 ફોલાઈ હોતા ને ગઈ. શૈલેષભાઈ ફોલી ફોલીને મેલતા જાય વીડિયો માટે. ફોલાઈ ગઈ, દાણા કેવા મસ્ત મજાના. તો હું શૈલેષભાઈ હવે મંડી ખાવા. મિત્રો જોઈ લો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. સૂરજ પણ આથમવા આવી ગયો છે અને આજે તો કંઈ બ્લોગ છે એવો બન્યો નથી, કારણ કે તુવેરમાં ખડ લેવાનું હતું ને અડધું પડું જો કે લેવાઈ ગયું છે ને કાલે થોડુંક લેવાનું છે, એટલે ફટાફટ કાલે લેવાઈ જશે. ને સુરજ દાદાએ જોઈ લો, આમાં આથમવું આથમવું છે, મસ્ત સનસેટ થાય છે, કેવું મસ્ત વ્યૂઝ આવે આપણી વાડીનો. તો કંઈ નહીં, જોઈ લો હવે આપણે આવી ગયા હતા સીભડા ગોતવા માટે ને અહીંયા એ પાકી ગયું છે, પણ આ તો લગભગ બગડી ગયું. જોઈ લો આ બગડી ગયું છે. અહીંયા આપણને આ એક જોઈ લો, આ મળી ગયું મસ્ત. એ તે અહીંયા જ હતું આમના વહેલામાં. આપણને એક ચીબડું મળી ગયું અને હવે ગોતી કે હશે જોઈએ, હવે મળે તો લેતા જઈએ. ગોતવી આવું જો હાલ્યા રાખે અમારે તો. એક સામે લગભગ મળી ગયું એવું લાગ્યું, પણ બીજું ખડી ગયું છે એટલે કંઈ કહેવાય નહીં, જો કે કાચું હોય, પાકું તો હશે લગભગ. જો અહીંયા પડ્યું કાંઈ થોડુંક થોડુંક બગડી ગયેલું રેકુર લાગે છે તો એ લઈ લેવી છે. જોઈ લો હવે કેવું લાગે આમ, વાવ મસ્ત જબરદસ્ત.
તો હવે ગોતી એકાદી ફોટો પાડી આના. જો કાચા તો છે ઝીણા ઝીણા, અહીંયા જો કાચું પડ્યું તો કાચા તો હજી ઘણાય છે, પણ પાકલ પાકલ હવે જે મજા હોય ને એ પાકામાં હોય. આ બગડી ગયું છે, આ હવે નથી લેવાય એવું આ તે. જો બતાવું લાઈવ ડેમો, જો લાઈવ ડેમો પડે છે ને ટીપા, તો હવે એ એ નથી સારું રહ્યું. એટલે જોઈએ હવે બીજું ગોતી હોય તો ગોતી મળી જાય આમાં તો, એવું કાંઈ ન હોય કે ચડે જ તે. જો અહીં પડ્યું ખટુમરું થઈ ગયું છે, છે તો ખરા કાચા બહુ છે કાચા. જો કાચું એક અહીં પડ્યું, અહીંયા કાંકડી પડી છે, ખટુમરી છે હજી તો. અને અહીંયા મોટો જબરો વેલો છે. આમાં તો એવું હોય જો કે બે દી એક દીમાં સરખું પાક્યું ન હોય એટલે બીજે દિવસે ભૂલી જાય ને ત્રીજે દિવસે જોવા આવી ત્યાં તો બધી બગડી ગયું હોય, ફેલ હોય. એટલે હજી ગોતી મળે તો આમ હજી એટલા ભાગમાં હોતા ને એટલે અહીંયા જઈને ગોતી લઈએ. તો હવે સીધા અહીંયા જઈએ અને વ્યૂઝ જો ખાલી, વાહ મસ્ત. તો મિત્રો હવે જઈએ આપણે નીચલા પાર્ટમાં, નીચલા ભાગમાં. અહીંયા વેલા તો ઘણાય છે પણ ક્યાંક હોય ને ક્યાંક ન હોય ને અહીંયા વાંધો પડે. જો એ કાંઈ રહ્યું ખટુમરું, હા ફેલ હે ફેલ હે, પૂરું બગડી ગયું. જો આ તે આમાં આવું થાય, એક દીનો આવીને કાં તો આખું ફેલ થઈ ગયું હોય, ચીવડું જ ન ખાય એવું હોય, બગડી જાય. પાછા અત્યારે બગડવાની બહુ આમ જીવડા પડી જાય એટલે પછી બીમારી પડી, એવા પછી ખવાય નહીં. એટલે કીધું નહીં ને મેલી દઈએ. જો અહીંયા કાચી કાંકડી પડી જી, એક લગભગ મારા ખ્યાલ પ્રમાણે એક નીચે હતી તો બહુ કાચી જેવી હતી, કાંકડી હતી. જો હજી તમને હાલ બતાવું, ચીભડાના વેલાને એવું ચાલુ થઈ ગયું છે. અહીં કાંકડી પડી, આ લગભગ પાકી ગઈ છે. જો આવડી મોટી કાંકડી, હાથ એકની કાંકડી, આ પાકી ગઈ છે. ફાઇનલી આપણે ત્યાંથી તો બે કાકડી પાકલ, એક કાંકડીને એક ચીભડું વીણ્યું હતું, બગડી ગયા લગભગ ચારથી પાંચ તો હવે એમણે ફેલ થઈ ગયા, બગડી ગયા ત્યાં ને ત્યાં. અત્યારે મસ્ત ત્યાંની કૂણી કાંકડી લઈ લીધી આપણે ખાવા માટે. અને આ સાઈડ સુરજ દાદા પણ આથમી ગયા. જોઈ લો, સનસેટ ઓલમોસ્ટ સનસેટ થઈ ગયો. ને ભીંડો, ભીંડાની ચીંગ આવી ગઈ.
એટલે ભીંડો કેવો મસ્ત મજાનો છે. તો કાંઈ નહીં, અને હવે આ કાંકડી બાંકડી ધોઈને બુઈને ખાઈશું ને ઓલા ચીભડા, એટલે એમાં તો મને એક જ ખાય એવું લાગે. કાંકડી લગભગ બગડી ગઈ, મોટી હતી એવી. જોઈએ હવે શું કરવું. તો કંઈ નહીં, આજનો વ્લોગ છે એ નાનો થયો છે, કારણ કે ટાઈમ જ નથી રહ્યો એવું થયું છે. તો જેવડો થયો એવડો, નાનો તો નાનો. જોવો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye, thank you so much. અને કાલે મળીએ ફરીથી એક નવા વ્લોગ્સની સાથે. Bye bye, good bye, have a nice day, thank you.